Soch News, एक नई सोच के साथ।
માંડલ સેવા સહકારી મંડળીમાં છન્નુમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. માંડલ ચબુતરા ચોક ખાતે આવેલ સેવા સહકારી મંડળીની તાજેતરમાં છન્નુમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. સાધારણ સભાની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ સભામાં મંડળીના chairman Maheshbhai Patel, vice chairman Bhojabhai Bharwad, secretary Nagarbhai Parmar સહિત કમિટીના સભ્યો, સ્ટાફ અને મંડળીના સભાસદો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સભામાં પ્રમુખની વરણી કરાઈ તેમજ ગત સભાના પ્રોસિડિંગ્સની નોંધ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના હિસાબો, તારીખ સરવૈયા તથા નફા નુકસાન મંજૂર કરાયા હતા. અહેવાલને વાંચી સાંભળવામાં આવ્યો હતો. આમ મંડળીની વાર્ષિક સભામાં ખેડૂતોલક્ષી સભાસદોના હિતમાં પણ બીજા કેટલાક મુદ્દાઓ ઉપર ચર્ચા કરાઈ હતી. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
આજ રોજ માંડલ સેવા સહકારી મંડળીમાં છન્નુમી સાધારણ સભા યોજાઈ હતી, તો ખેડૂત સભાસદોને મિટિંગ જે યોજવામાં આવી હતી, તો આપ શું કહેશો? આપના નામ પરિચય સાથે કહેશો.
પટેલ મહેશભાઈ શંકરભાઈ, માંડલ સેવા સહકારી મંડળીના ચેરમેન. આ મંડળીની છન્નુમી વાર્ષિક સાધારણ સભા આજરોજ યોજાઈ હતી કોટન સેલમાં. એમાં ઓગણત્રીસ લાખ સિત્તેર હજાર આશરે એનો નફો થયો અને પંદર ટકા સભાસદને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી અને દરેક સભાસદને સાતસો પચાસ રૂપિયાની ગિફ્ટ આપવાનું પણ જનરલ કમિટી સભ્ય તથા જનરલમાં ઠરાવ કરેલ છે.
આજ રોજ માંડલ સેવા સહકારી મંડળીમાં છન્નુમી સાધારણ સભા યોજાઈ ખેડૂત સભાસદ નિમિત્તે, તો આપ શું કહેશો? આપના નામ પરિચય સાથે કહો.
મારું નામ ભરવાડ ભોજાભાઈ મારુભાઈ. હું માંડલ સેવા સહકારી મંડળીનો વ્યવસ્થાપક કમિટી સભ્ય છું અને વાઇસ ચેરમેન તરીકે જવાબદારી નિભાવું છું. આજ રોજ માંડલ કોટન સેલ મિલના હોલમાં માંડલ સેવા સહકારી મંડળીની છન્નુમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. તેમાં ખેડૂતોના પ્રશ્નો, નફા વહેંચણી, સભાસદને મળતી ગિફ્ટ એ માટે વિગતવાર ચર્ચા કરવામાં આવી અને ખેડૂતોના કોઈ પ્રશ્ન હતા એનો સ્થળ ઉપર ચર્ચા કરી અને એને સંતોષ થાય એવો નિકાલ કર્યો.